આજે કતલની રાત અને આવતીકાલે તાજિયાના વિસર્જનના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક સાથે આપણે ડિટેલમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના ખાતે સંકલન કરીને ત્યાં જેટી તરફાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઉભા કરી આજે એને આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓનું ડીસીપી પેરા એસીપી બહારથી પણ એક ડીસીપી સાત એસીપી અને પંદર પીઆઈ કક્ષાના અધિકારી આવેલા છે અને સાથે સાથે ચાર કંપની પણ તૈનાત કરી છે સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે એ કંપની રેપિડ કરી છે આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવે છે તે ઉપરાંત આપણે કન્ટિન્જન્સી ભાગ રૂપે આપણે વરૂણ વજ્રણના કિસ્સા ના બને તે માટે નિષ્ણાત સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે સમગ્ર તાજિયા પ્રસેશન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતર રૂપ ના બને નાગરિકોને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાઇવેટરી ઓર્ડર જાહેર કરી છે તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પ્રસારિત ના થાય લાવવાની પ્રયાસ ના કરે તેવા નાગરિકજનોને પણ આપણે વિનંતી કરીએ સાથે સાથે જે તમામ બંદોબસ્ત વ્યવસ્થા દરમિયાન પણ કોઈ પણ ઇમરજન્સી કોઈ અકસ્માતના કે હેલ્થ ઇમરજન્સીના કિસ્સાઓ નાગરિકો ડાયલ હંડ્રેડના માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે તો આપણે એમ્બ્યુલન્સ કે અન્ય ઇમરજન્સી સર્વિસેસના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા ઇમરજન્સીને પહોંચી વળવા માટે પણ શહેર પોલીસ પ્રયાસ કરશે તો આવતીકાલે યોજનાર આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા ચાર જાહેરાત પણ કરી છે આ વિસ્તારમાં આપણા પ્રયાસ હોય છે કે જે હેરિટેજ સેક્ટર વાંધો આવે એવા કિસ્સાઓ ના બને કારણ કે થાય તે માટે સ્થાનિકલ્ડરો સાથે સંકલન કરીને આયોજન કર્યું મને વિશ્વાસ છે સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકના સાથ સહકાર અને સંકલન અને શહેરીજનોના સહકારથી પ્રોત્સાહથી આખું કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું થેન્ક યુ